ભરૂચની સુકુન બંગલોઝમાં મારામારીમાં હત્યાનો ગુનો દાખલ થતા એક માસ બાદ લગ્ન કરનાર જ હત્યાના આરોપી બની જતા જેલ હવાલે કરાયા છે.
ભરૂચ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદી કરિશ્મા બાનુ સાબિર પટેલ, રહે સુકૂન બંગલો સોસાયટી, ભરૂચનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે અયુબ ઇબ્રાહિમ ગુરજી, ઉંમર વર્ષ 62, ફરિયાદીના સસરા થાય છે અને તેઓએ ઘરની સામે રહેતી ગજાલા બાનુ ઇમરાન મંસૂરી પોતાના ઘરમાં હોમ થિયેટરનો સાઉન્ડ મોટો અવાજથી વગાડતા અવાજનો વોલ્યુમ ઓછું કરવા અંગે ફરિયાદીના સસરા અયુબ ગુરજીએ ટોકતા ગજાલાબાનુ મંસૂરી અયુબ ગુરજીને ગાળો ભાંડતા જ નજીકના ઘરમાં રહેતા તેના નાના ભાઈ, કે જેની ઉંમર આશરે 15 વર્ષની હોય, તેઓ પણ દોડી આવી તેમજ સોસાયટીમાં જ રહેતા ગજાલાબાનુ મંસૂરીનો ફિયાન્સ મંગેતર પણ દોડી આવી. ત્રણેય જણાએ ભેગા મળી અયુબ ગુરજીને છાતી અને પેટના ભાગે મોક્કા અને લાટો મારતા અયુબ ગુરજીને ગંભીર ઈજાઓ હોય છતાં તેઓ હુમલાખોરો સામે પોલીસ ફરિયાદ કરવા તાલુકા પોલીસ મથકમાં પહોંચતા ફરિયાદ લખાવતી વેળાએ જ અયુબ ગુરજી ઢળી પડતા તેઓને સિવિલ હોસ્પિટલ લઈ જતા સારવાર મળે તે પહેલાં જ રસ્તામાં દમ તોડ્યો હોય સિવિલ હોસ્પિટલના તબીબોએ અયુબ ગુરજીને મૃતક જાહેર કર્યા હતા. મૃતક અયુબ ગુરજીનું મોત હૃદય રોગના હુમલાથી થયું છે કે પછી હુમલાખોરોના મારથી થયું છે, તેના માટે મૃતકને પોસ્ટમોર્ટમ અને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડતા મૃતકનું મોત ઈજાઓના કારણે અને માર મારવાના કારણે ફેફસા તથા હૃદય ફાટી જતા શરીરમાં લોહી પ્રસરી જતા મરણ થયું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ ડોક્ટરના મેડિકલ રિપોર્ટ મુજબ અયુબભાઈને માર મારી હત્યા કરનાર ગઝાલાબાનુ ઇમરાન મંસૂરી તથા તેના મંગેતર મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ તથા એક માઇનોર બાળક સામે પોલીસે હત્યા, જાનથી મારી નાખવો, માર મારવો સહિત કલમ મુજબ ગુનો દાખલ કરી મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. ભરૂચમાં હાલમાં એક હત્યાના ગુનો દાખલ થયો હોય, જેમાં દુલ્હન બનનાર ગજાલા બાનુનું ઉપરાણું લઈને આવેલા મંગેતર સોબાન શેખ પાડોશમાં ઝઘડામાં પહોંચતા દુલ્હા દુલ્હન 20 ડિસેમ્બરે લગ્ન નિકાહથી જોડાય તે પહેલાં જ તેઓએ એક વૃદ્ધની હત્યા કરી નાખતા આખરે બંને દુલ્હા દુલ્હનની લગ્નની પત્રિકા આમંત્રિત મહેમાનોને ઘર સુધી પહોંચી ગઈ. પરંતુ કહેવાય છે ને કે દુલ્હા દુલ્હન લગ્ન કરી ઘર સંસાર સાચવે તે પહેલાં જ હત્યાના આરોપી બની જતા જેલવાસ ભોગવવાનો વારો આવી ગયો છે. જોકે આ સમગ્ર હત્યાને લઈ ભરૂચમાં પોલીસે પત્રકાર પરિષદ સંબોધી વિગત આપી હતી.
તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે, જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે મુખ્ય આરોપી છે, તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે, પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે, તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે. એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી. જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય, જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, બીજા બે આરોપી પણ સાથે છે, તેની જે મંગેતર છે સ્ત્રીને, એનું શું છે? એફઆઈઆરમાં પણ આરોપી છે.
યસ, એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી, કે જેમની ઉંમર 18 વર્ષ કરતા વધારે છે, જે બંનેના તાજેતરમાં કે 20 ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી. એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને આ ઘટના ઘટેલી હતી. અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે, એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું.
જોકે આ સુકૂન બંગલોઝમાં એક હત્યા થઈ હોવાના ઘટનામાં આખરે મૃતકના ભાઈએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે, જેમાં હત્યારાઓ ભાડેથી રહેતા હતા. આ સોસાયટીમાં મોટા પ્રમાણમાં લોકો ભાડુઆત છે. સ્થાનિક પોલીસે આ સોસાયટીમાં પોલીસ વેરિફિકેશન કરાવ્યા વિના રહેતા ભાડુઆતો તથા મકાન ભાડેથી આપનારા મિલકત ધારકો સામે જો પોલીસ વેરિફિકેશન ન કરાવ્યા હોય તો જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ મૃતકના ભાઈએ માંગ કરી છે.
ગઈકાલે ભરૂચ ખાતે સુકૂન સોસાયટીમાં મારા નાના ભાઈ અયુબભાઈની ઉપર હુમલો કરી એમને જે છાતીમાં ઢીકાપાટુનો માર મારી મોહમ્મદ સોબાન દ્વારા એમનું મૃત્યુ નિપજાવવામાં આવેલ છે. આ કેસમાં મોહમ્મદ સોબાન, પછી એક જે છોકરી સાથે બનાવ બનેલો એ ગજાલા, જે મ્યુઝિક સિસ્ટમ વગાડતી હોય એને ના પાડવા જતા આ બનાવ બનેલો એ ગજાલા, એમની વિરુદ્ધ પોલીસે 302ની ફરિયાદ દાખલ કરી છે.
ને એક એનો નાનો ભાઈ હતો કાજીમ, એ જે મારવા આવેલો હતો પણ એ મારી નથી શક્યો, એની વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થઈ છે. અમે પોલીસ પાસે અપેક્ષા રાખીએ છીએ કે આ લોકોને કડકમાંથી કડક સજા થાય ને આવા લોકો જે છે એ ભરૂચમાં વિવિધ સોસાયટીઓમાં રહેતા, સુકૂન સોસાયટીમાં આ ભાઈ પણ એક મહિના પહેલા જ રહેવા આવ્યો હતો, તો આવા લોકોનું વેરિફિકેશન થવું જોઈએ એવી અમે.